સ્વાધ્યાય 12.2, દાખલા નંબર 8. 15 મીટર બાજુવાળા ચોરસ આકારના ઘાસના ખેતરના એક ખૂણે ઘોડાને 5 મીટર લાંબા દોરડાથી ખીલા સાથે બાંધેલો છે. તો નંબર 1, ઘોડો ખેતરમાં જેટલા ભાગમાં ચરી શકે તે ભાગનું ક્ષેત્રફળ શોધો. નંબર 2, દોરડું 5 મીટરને બદલે 10 મીટર કરવામાં આવે તો ચરવાના ક્ષેત્રફળમાં થતો વધારો શોધો. તો જુઓ ભાઈ, આપણે એક આ ચોરસ દોર્યો ABCD. ચોરસના ચારે ખૂણા કેવા હોય? કાટખૂણા. એ તો બધાને ખબર છે ને? એટલે થીટા બરાબર કેટલો આવશે? 90. ધારી લઈએ, ધારો કે ચતુષ્કોણ ABCD ચોરસ ખેતર છે, માટે શું થશે? ખૂણો A બરાબર ખૂણો B બરાબર ખૂણો C બરાબર ખૂણો D બરાબર થીટા બરાબર 90.
ખૂણો ડી બરાબર થીટા બરાબર 90.
ધારી લઈએ કે ધારો કે B બિંદુએ ઘોડો બાંધેલો છે, તો દોરડાની ત્રિજ્યા સ્મોલ r બરાબર કેટલા થશે? 5 મીટર. અને થીટા બરાબર કેટલા લઈશું આપણે? 90. અને પાઈ બરાબર આપણને 3.14 આપેલા છે. તો મારે આ જે ભાગનું ક્ષેત્રફળ શોધવાનું, તો આ શું બને છે? લઘુવૃત્તાંશ બને છે. શું બને છે?
લઘુવૃત્તાંશ.
તો શું લખીશું? ઘોડો ખેતરમાં જેટલા ભાગમાં ચરી શકે તે ભાગનું ક્ષેત્રફળ બરાબર લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર થીટા છેદમાં 360 ગુણ્યા પાઈ આર સ્ક્વેર. કિંમતો મૂકીએ અહીંયા. જુઓ, થીટાની જગ્યાએ 90 છેદમાં 360 ગુણ્યા પાઈની જગ્યાએ 3.14 એટલે 314 છેદમાં 100 અને આર સ્ક્વેર એટલે 5 ગુણ્યા 5. છેદ ઉડાડીએ આપણે, 9 ચોક 36 એટલે 90 ચોક 360. બે અહીંયા ચાલશે, બે કેટલા આવશે? 157. તો કેટલા વધ્યા? હવે છેદ ઉડતો નથી, તો 157 ગુણ્યા 5 ગુણ્યા 5 છેદમાં 2 ગુણ્યા 100. 157 ગુણ્યા 25 કરીએ તો જવાબ આવે 3925 છેદમાં 2 ગુણ્યા 100. અને 2 વડે ભાગી નાખીએ 3925 ને, તો 1962.5 ભાગ્યા 100. છેદમાં 100 છે તો બે એકમ દશાંશ ચિહ્ન ડાબી બાજુ ખસે, તો દશાંશ ચિહ્ન અહીંયાથી અહીંયા આવી જશે, તો જવાબ આવશે 19.625 મીટર સ્ક્વેર. બીજો પ્રશ્ન હતો કે દોરડાની લંબાઈ અહીંયા જુઓ, 5 મીટરથી વધારીને 10 મીટર કરી, તો આ ચરવાના ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય? તો જુઓ, આટલો વધારો થાય, બરાબર? ચરવાના ક્ષેત્રફળમાં આટલો વધારો થાય. આ થાય ચરવાના ક્ષેત્રફળનો વધારો. તો અહીંયા જુઓ, દોરડાની લંબાઈ 10 મીટર કરતા હવે ત્રિજ્યા કેપિટલ આર લઈએ તો આર બરાબર કેટલી થશે?
10 મીટર.
10 મીટર. ક્ષેત્રફળમાં થતો વધારો તો બરાબર નવા લઘુવૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આ મૂળ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે બાદ કરી દઈએ તો આ ચરવાના ભાગમાં થતા વધારાનું ક્ષેત્રફળ આપણને મળે. તો નવા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ મૂળ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ. નવા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર થીટા છેદમાં 360 ગુણ્યા પાઈ આર સ્ક્વેર માઇનસ મૂળ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે શોધી કાઢ્યું, કેટલું છે? 19.625. ક્લિયર? થીટાની જગ્યાએ 90 છેદમાં 360 ગુણ્યા પાઈની જગ્યાએ 314 છેદમાં 100, આર સ્ક્વેર એટલે 10 ગુણ્યા 10. છેદ ઉડાડું છું તો 0 ગઈ, 0 ગઈ, 9 ચોક 36, 0 ગઈ, 0 ગઈ, 0 ગઈ, 0 ગઈ. અહીંયા બે ભાગ ચાલશે, 2 દુ 4, તો બે કેટલા આવશે? 157. તો કેટલા વધ્યા? 157 છેદમાં 2. તો 157 છેદમાં 2 માઇનસ 19.625. 157 ભાગ્યા 2 કર્યો તો જવાબ કેટલો આવ્યો? 78.5. પણ અહીંયા દશાંશ ચિહ્ન ભાઈ ત્રણ આંકડા છે, તો અહીંયા ત્રણ લાવવા માટે પાછળ બે મીંડા મૂકવા પડે. હવે બાદબાકી કરીશું. શૂન્યમાંથી 5 જાય? ના જાય, તો 5 ઉપર 10 કહો તો 5 ઉપર 4, 0 ઉપર 9 અને 0 ઉપર 10. 10માંથી 5 ગયા તો 5, 9માંથી 2 ગયા તો 7, 4માંથી 6 જાય?
7.
ના જાય, તો 8 ઉપર 10 કહો, અહીંયા આવ્યા 7, અહીંયા આવ્યા 14. 14માંથી 6 ગયા તો 8, પોઈન્ટ ના પોઈન્ટ. 7માંથી 9 જાય? ના જાય, એટલે 7 ઉપર 6, અહીંયા આવ્યા 17. 17માંથી 9 બાદ કરો તો કેટલા આવશે? 8. અને 6માંથી 1 જાય તો 5. તો 58.875 મીટર સ્ક્વેર.